કમાન્ડ પછીનું પરિણામ જો આપણે જોવાનું હોય. સ્પષ્ટ કમાન્ડ એ ટર્મિનલની આઉટપુટ સ્ક્રીનને સાફ કરવાનું છે. આ કમાન્ડ 2024 માટે છે જે અમે વાપર્યો છે, જે બતાવશે 2024નું કેલેન્ડર તમામ મહિના સાથે દર્શાવશે. હવે કેલ 2024 પછી પાઇપ ચિહ્ન અથવા ઊભા બાર અને વધુ લખો. અહીં તમે તેને આ રીતે જોઈ શકો છો. જો આખું કેલેન્ડર તમારી સ્ક્રીનમાં સ્થાન નથી લેતું, ત્યારે તમને વધુ વિકલ્પ મળશે સ્ક્રીનની તળિયે, જેમ કે જેમ જ એન્ટર દબાવો. અહીં એકાદ લાઇનનું આઉટપુટ છે. તારીખ કમાન્ડ ડિફોલ્ટે તારીખ અને સમય બંને બતાવશે.